અહીં swadhyay 8.6, પ્રત્યેક વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. 3 પૂર્ણાંક એટલે 3 પોઈન્ટ 3.5 દશાંશ, તો 5 દશાંશ, દશાંશ એટલે પોઈન્ટ પછી એક આંકડો જ હોય ને શબ્દોમાં કઈ રીતે, એટલે આ રીતે લખાય. 2.07 એટલે 2 હોય એટલે 2 પૂર્ણાંક કહેવાય, પોઈન્ટ પછી 2 આંકડા એટલે શતાંશ કહેવાય, તો 7 શતાંશ, તો કહેવાય 7 શતાંશ. 0.6ને સાદા અપૂર્ણાંકમાં ખાલી જગ્યા લખાય. હવે 0.6 છે તો 6 અને પોઈન્ટ કાઢો એટલે 10, તો ઓના અડધા 3, ઓના અડધા 5, તો શું આવે? 3 ભાગ્યા 5 આવે. તો અહીં શું આવશે? 3 ભાગ્યા 5. 0.65 છે તો 65, પોઈન્ટ પછી 2 આંકડા એટલે 16, તો 65 ભાગ્યા 100 આવ્યા, તો 13 પંચો 65 અને 20 પંચો 100 એટલે 13 ભાગ્યા 20 આવશે. તો ચોથામાં શું લખીશું? અહીં લખું છું 13 ભાગ્યા 20. 0.49 અને 0.61 આ બે સંખ્યામાં મોટી સંખ્યા, તો અહીં ખબર પડી જાય 0.61 કંઈ ગણવાની જરૂર છે નહીં. 1.24, 0.98 આ બે સંખ્યામાં નાની, તો 0.98 ખ્યાલ આવી જાય. 0.05ને સાદા અપૂર્ણાંકમાં ખાલી જગ્યા લખાય. એવું 0.05 એટલે ઉપર 5 અને પોઈન્ટ પછી 2 આંકડા એટલે 100, તો પોચે ઉડારો એટલે 20, ઉપર 1 આવે તો 1 ભાગ્યા 20 આવે, 1 ભાગ્યા 20 આવશે. 1.2 અને 0. એટલે 4 ને 2 6, પોઈન્ટ એમના એમ, 0 ને 1 એટલે 1.6, એ રીતે લખાય. 3.5માંથી 0.1 બાદ કરો એટલે 5માંથી 1 જાય એટલે 4, આ પોઈન્ટ એમના એમ, 3માંથી 0 જાય એટલે 3, તો 3.4 આવે. આ બંનેનો સરવાળો કરો, 2.16 અને 1.4, 2.16 અને 1.4, આ મેડું મિલ દઈએ, આ 6, 4ના 1 5, તો 3.56 આવે. ઓકે, આ બેનો કરો 3.04 અને 3.04 અને 0.2, એ મીંડું કરી દઈએ તો 4 2 3.24 આવે, તો 3.24 થઈ ગયા. અહીં 12.5 છે, એમાંથી 2.03 બાદ કરો, મીંડું મૂકી દો એટલે 4 8 10 એટલે 7, અહીં 4 0, 10.47. બારમામાં શું આવ્યું? 10.47. 45 સેન્ટીમીટરની દશાંશમાં મીટરમાં એટલે 100 વડે ભાગો એટલે 0.45. 56 ગ્રામના કિલોગ્રામમાં, તો કિલોગ્રામમાં 1000 વડે ભાગો એટલે પોઈન્ટ પછી 3 આંકડા એટલે વધારાનું મીંડું મૂકવું પડે એટલે 0.056. ઓકે, હવે આ મોટી કે આ મોટી? તો આ મોટી એટલે આ આવશે. ઓકે, પછી 43, 0.43 આવે એટલે આ. અહીં પોઈન્ટ કાપો 3, 1, 2, 3, 3.689, તો 3.689 આવશે. ચલો અહીં જુઓ, 675 પૈસાના રૂપિયામાં ફેરવો એટલે 6.75 આવે. અને સેન્ટીમીટરમાં મીટરમાં ફેરવો એટલે 34.67 આવશે. કયો છે? 34.67. 2775 કિલોગ્રામ હોય 1000 વડે ભાગો એટલે 3 પોઈન્ટ કપાય 1 2 એટલે 2.735, તો આ આવશે. હવે 3.05 અને 0.6, 3.05 અને 0.6, તો 5 6 3.65 આવી રહ્યું. ઓકે, ચલો આઠમું જોઈએ, 15.013 અને 1.4. ચલો જગ્યા નહીં એટલે અહીં કરવું પડશે. 15.013 1.4 એટલે 3 1 4 5 ને 1 6, 16.413, 16.413 આવી ગયા. ઓકે, આઠમાંથી 2.5 બાદ કરો તો 8.0 ઓછા 2.5 એટલે 7, 10, દસમાંથી 5 જાય એટલે 5 અને 5.5 આવશે એટલે આ આવશે. ઓકે, હવે 0.2 એમ 2 4 0.6 આવે, એ તો આવડે એવું. હવે આ 0.3, પછી 0.02, 0.001, તો 1 2 3, 0.321 આવી રહ્યું. ઓકે, ચલો 3.5 સહસ્ત્રાંશ, તો સહસ્ત્રાંશ એટલે પોઈન્ટ પછી કેટલા આંકડા જોવું? 3 એટલે સી આવશે. બરાબર છે પહેલામાં. ચલો બીજામાં શું આવશે? 0.06, બીજામાં 0.06, તો શું કરવાનું છે? કઈ રકમ સેટ થાય એમ? 0.06 તો સી આવશે. આ 06 પછી મીંડું મૂકવા તો એને કંઈ લેવા દેવા નથી. ચલો ત્રીજામાં શું આવે? તો 3 પોઈન્ટ કાપો એટલે 0.085, 0 પોઈન્ટ તો એ સી જ આવશે. ચલો ચોથામાં જોઈએ તો નાના મોટી છે એટલે 4.07 અને 4.07, તો બંને સરખી છે, મીંડું મૂકો એટલે બંને સરખી એટલે સી આવશે. આમાં મોટી છે બગડાવાળી છે 1.23 એટલે બી આવશે. પાંચમામાં શું આવશે? બી આવશે. છઠ્ઠામાં 3.5 મીટર એટલે 100 વડે ગુણો 350 આવે એટલે બી આવશે. સાતમામાં તમે સરવાળો કરો તો સરવાળો કરીએ 0.12 છે, 0.12, 0.2 ને 2 4 ને 2 6 અને 3, 0.36 આવે, આવી રહ્યું એ આવશે. તો સાતમામાં શું આવશે? એ આવશે. હવે ખરો ખોટો છે. 4 સેન્ટીમીટર 5 મીમી બરાબર 4.5 સેન્ટીમીટર બરાબર છે. 20 ગ્રામ હોય તો કિલોગ્રામમાં હો વડે ભાગ્યા, 1000 વડે ભાગવા પડે એટલે ખોટું છે.
32 સહસ્ત્રાંશ, તો જીરો સહસ્ત્રાંશ એટલે પોઈન્ટ પોઈન્ટ ત્રણ આંકડા 32 બરાબર છે. એક એ 0.6 કરતો નાની નહીં, મોટી છે, એટલે ખોટું છે. 0.5 અને 0.5 એક જ સંખ્યા છે, બરાબર છે. બે મીંડો મૂકો, કોઈ ફરક ના પડે. 250 મીટરના કિલોમીટર એટલે ત્રણ વડે ભાગો, 0.25 બરાબર છે. હવે સાતડામાં કરીએ 1.05 અને 0.4, તો કેટલો આવે? 5 4, 1.45, તો 1.09, એટલે ખોટું છે, બરાબર. અહીં તમારો સ્વાધ્યાય છે એ પૂરો થયો.